રાધનપુર શહેરમાં રખડતા ઢોરને લઈને વધુ એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો. શહેરમાં બે વર્ષમાં પાંચ મોત, બે માસમાં બીજું મોત. રાધનપુરમાં આખલાની અડફેટે બાઇક સવાર વૃદ્ધ રોડ પર પટકાતા મોતને ભેટ્યો. નગરોળ પાલિકા તંત્રને કારણે લોકો ભોગ બનતા જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે પાલિકા તંત્રની લાપરવાહી સામે લોકોમાં ભારે રોષ ફેલાયો છે. હાઈકોર્ટની અનેક ફટકાર બાદ પણ રાધનપુર પાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં કેમ વગેરે સવાલો ઊભા થયા છે. રાધનપુર શહેરના રખડતા ઢોરનો મામલો દિવસે ને દિવસે જટિલ બન્યો છે. શહેરમાં ઠેર ઠેર રખડતા ઢોર અડીંગો જમાવીને બેઠેલા જોવા મળે છે, ત્યારે પાલિકા તંત્ર દ્વારા ક્યારે કામગીરી હાથ ધરવામાં આવશે, જે એક વર્ષોથી શહેરીજનોમાં પ્રશ્ન જ રહ્યો છે. જ્યારે નગરોળ પાલિકા તંત્રને કારણે લોકોને જીવ ગુમાવવાનો વારો આવતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. રાધનપુર નજીક નેશનલ હાઈવે પર મોડી સાંજે ભિલોટ ગામથી રાધનપુર તરફ બાઇક લઈને આવી રહેલા વૃદ્ધને આખલાએ અચાનક અડફેટે લેતા વૃદ્ધ રોડ પર પટકાતા ગંભીર ઇજાઓ પહોંચતા વૃદ્ધને હોસ્પિટલ ખસેડાય તે પહેલા જ રસ્તામાં વૃદ્ધનું મોત નીપજ્યું હતું. રાધનપુર ભિલાટ ગામના વતની ચૌધરી નાથાભાઈ કાળાભાઈનું મોત નીપજ્યું છે. રસ્તા વચ્ચે અચાનક આખલો આવી જતા બાઇક ચાલકને અડફેટે લેતા ચૌધરી નાથાભાઈ રસ્તા પર પટકાતા શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. સારવાર અર્થે મહેસાણા રિફર કરાતા સારવાર મળે પહેલા રસ્તામાં જ મોત નીપજ્યું હતું. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.